ભાદરવા સુદ બારસ એટલે કે વામન જયંતિ. સમગ્ર ભારતમાં વામન ભગવાનનું મંદિર જુનાગઢ જિલ્લાના વંથલી ગામે આવેલું છે. વંથલી ગામે વામન ભગવાનનું અવતરણ થયું હતું, તેને લઈ આજે વામન જયંતિના દિવસે વામન ભગવાનની શોભાયાત્રા વંથલી નગરમાં નીકળે છે. ભારતમાં એકમાત્ર વંથલીમાં આવેલ વામન ભગવાનનું મંદિર હાલ જર્જરિત હાલતમાં છે. સ્થાનિકોનું કહેવું છે કે આજે ભારતભરના મંદિરોનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આ મંદિરનો વિકાસ થશે તો ટુરિઝમના દ્વાર પણ ખુલશે.
ત્યારથી વંથલીની અંદર ભગવાન વામનજીનું મંદિર છે અને વંથલીનું પુરાણું પૌરાણિક નામ વામન સ્થળી છે. ભગવાન વામનજીનું સ્થળ છે અને અહીંયા સૂર્યકુંડ છે. એમાં છે બલિરાજા છે, સૂર્ય ભગવાનને અર્ઘ્ય દેવા જતા, એટલે એનું નામ સૂર્યકુંડ પડેલું છે. વામનજીનો જન્મ અહીંયા છે એટલે વામન સ્થળી ગામનું નામ રાખવામાં આવ્યું છે. એટલા વર્ષોથી આ વંથલીની અંદર ભગવાન વામનજીની વામન જન્મોત્સવ ઉજવાય છે. એની રથયાત્રા નીકળે છે, નગર આખામાં ફરે છે, સૂર્યકુંડમાંથી એનું જળ લેવાય છે, ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે.
ભારતભરમાંથી અગ્રણીય બધા જ સિટીઓમાંથી, રાજ્યોમાંથી અહીંયા પર્યટનો આવે છે, ભક્તજનો આવે છે વામનજીના દર્શન કરવા માટે. આ મંદિર અત્યારે એક સ્થાનિક લેવલે જર્જરિત અવસ્થામાં છે અને નગરજનો અને ભક્તજનોની એકમાત્ર અપેક્ષા છે કે સરકાર આ પ્રાચીન મંદિરને ધ્યાનમાં લઈને જેમ બધા જ મંદિરોનું, ધાર્મિક સ્થળોનો વિકાસ કરી રહ્યો છે, તો એમ આ મંદિરનો પણ પુનરુદ્ધાર થાય એવી નગરજનોની માગણી છે, અપેક્ષા છે અને આ અપેક્ષા સરકાર ધ્યાને લઈને પૂર્ણ કરશે એવી બધા જ નગરજનોની, ભક્તજનોની પૂર્ણ અપેક્ષા છે. આ મંદિરનો વિકાસ થતાં નગરમાં પર્યટનોની આવક જાવક રહેશે, ગામનો વિકાસ થશે, આર્થિક રીતે અને ધાર્મિક રીતે મંદિરનો પણ વિકાસ થશે.